કાંકરેજ તાલુકામાં પિસ્તાલીસ ગ્રામ પંચાયત તેમજ ઓગણીસ પેટા ચૂંટણી ગ્રામ પંચાયતો માટે ફોર્મ ભરવા માટે છેલ્લા દિવસે તાલુકા મથકમાં મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટ્યા. કાંકરેજ તાલુકામાં વિભાજિત થયેલ અને ટર્મ પૂર્ણ થઈ ગયેલ ગ્રામ પંચાયતો અને ખાલી પડેલ વોર્ડની સામાન્ય ચૂંટણીમાં કાંકરેજ તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીમાં ઉમેદવારો અને ટેકેદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મેળા જેવો માહોલ તાલુકામાં જોવા મળ્યો હતો. ત્યારે કાંકરેજ તાલુકામાં વિભાજિત થયેલ તેમજ ટર્મ પૂરી થયેલ ગ્રામ પંચાયતો સમરસ પણ બની છે. આમ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોવાથી કાંકરેજ તાલુકામાં વિભાજિત અને ટર્મ પૂરી થયેલ પિસ્તાલીસ ગ્રામ પંચાયતોના છેલ્લા દિવસે તારીખ નવ જૂન સુધી ટોટલ સરપંચ ઉમેદવાર માટે એકસો સત્તાણું અને સભ્યોના ઉમેદવાર માટે પાંચસો ચોત્રીસ ફોર્મ ભરાયા હતા. તેમજ ઓગણીસ પેટા ચૂંટણી માટે એક સરપંચ ઉમેદવાર તેમજ ટોટલ બાર સભ્યો ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. Story report by Cheharsinh Vaghela, Banaskantha.